swadhyay 8.3 શું કહે છે? દશાંશ સંખ્યામાં રૂપિયામાં દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, રૂપિયામાં ફેરવવાનું છે. કઈ રીતે ગણાય? એક દાખલો ગણીશ એટલે તમને આવડી જશે. શું કહે છે? 7 પૈસા, 7 પૈસા. હવે વિદ્યાર્થી મિત્રો, શેમાં ફેરવવાનું છે? રૂપિયો. તો આપણને ખબર છે, 1 રૂપિયો હોય તો 100 પૈસા થાય. તો આપણે રૂપિયામાં ફેરવવા હોય તો 7 એમના એમ ભાગ્યા કેટલા કરવાના? 100. આવું રૂપિયા થઈ ગયા. 100 વડે ભાગો એટલે રૂપિયા. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જુઓ, પોઈન્ટ પછી બે ઓકડા છે એટલે બે ઓકડા રહેવા જોવું. તો આ એક, આ વધારાની મીંડી અને આ 0, આટલા આવે તો 0.07 રૂપિયા આવ્યા. બરાબર? પહેલું ચલો, હું મારું પેજ બદલવું પડશે. ચલો બદલી દઈએ. એક પત્યું. હવે બધાને કેટલા વડે ભાગવાના તમને ખ્યાલ આવી ગયો, 100 વડે ભાગવાના. ચલો બીજું જો, 35 પૈસા છે તો 35 ભાગ્યા 100. ઓકે, અહીં બરાબર જ કરીએ. 35 ભાગ્યા 100 એટલે પોઈન્ટ પછી કેટલા રહેવા જો? બે ઓકડા, તો 0.35 રૂપિયા આવ્યા. ઓકે, ચલો ત્રીજો જુઓ, 85 પૈસા. તો 85 ભાગ્યા 100, તો પોઈન્ટ પછી 1 અને 2 85 તો છે, 0 0 એટલે પોઈન્ટ પછી બે ઓકડા રૂપિયા. બરાબર છે. ચોથું જુઓ, 95 પૈસા, તો 95 ભાગ્યા 100, પોઈન્ટ પછી બે પોઈન્ટ કાપો, 0.95 રૂપિયા. ઓકે, 4 સુધી પતી ગયું છે. પાંચમું જુઓ, 3 રૂપિયા 8 પૈસા. આવું જોજો તમે બરાબર, 3 રૂપિયા અને ઉપર 8 પૈસા છે, તો 3 રૂપિયા તો એમના એમ, 8 પૈસા છે તો 8 ભાગ્યા કેટલા કરવા પડે? 100. તો 3 8 ભાગ્યા 100 એટલે શું? 3 પોઈન્ટ, અહીં 1 અને 2 પોઈન્ટ પછી બે ઓકડા જોઉં તો આઠડો મૂકો અને આ 2 એટલે વધારાનું મીંડું મૂકો, તો 3.08 રૂપિયા આવ્યા. ચલો છઠ્ઠો જોઈ લઈએ, ઉભા રહો. 13 રૂપિયા અને 12 પૈસા. તો આ તો રૂપિયામાં આલેલું જ છે, તો 13 વત્તા 12 હોય તો કેટલા વડે ભાગવાના? 100. પૈસા છે એ શું થઈ જશે? રૂપિયા. તો 13 તો એમના એમ પોઈન્ટ કરી દો, પોઈન્ટ પછી બે ઓકડા જો બે મેળો છે એટલે 12 આવી ગયા. તો કેટલા આવ્યા? 13.12 રૂપિયા આવ્યા.
33 રૂપિયા 25 પૈસા. તો 33 તો છે જ, 25ના ભાગ્યા કરી દો 100, તો 33.25 રૂપિયા. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો ગણવાનું છે. ચલો હવે આપણે આગળ જઈએ. બધા દાખલા એવા જ છે. મીટરમાં દર્શાવો. પહેલું કેટલું છે? 4 સેમી. હવે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય, તો આપણે 100 વડે દરેકને ભાગવાના, તો 4 ભાગ્યા 100 મીટર, બરાબર. તો એ પોઈન્ટ પછી બે ઓકડા રહેવા જવું, તો આ તો એક જ છે, તો વધારાની મીંડી મૂકવી પડે અને 0.04 મીટર. ચલો બીજો જોઈએ. બીજો છે 45 સેમી, તો 45 ભાગ્યા 100 મીટર, તો 45. હવે 1 અને 2 મીંડો જોઉં તો આ થઈ ગયું 0.45 મીટર. ત્રીજો 65 સેન્ટીમીટર, તો 65 ભાગ્યા 100 મીટર, તો 65 તો શું, પોઈન્ટ બે મીંડો એટલે પોઈન્ટ પછી બે ઓકડા, તો 0.65 મીટર આવે. ચલો ચોથો જુઓ, 97 સેન્ટીમીટર, તો 97 ભાગ્યા 100 મીટર, તો 0.97 મીટર. પોઈન્ટ પછી બે ઓકડા થઈ ગયા છે, બરાબર. 4 પૂરા થયા. પાંચમું જુઓ, 6 મીટર 8 સેન્ટીમીટર. અહીં તો મીટર તો આપ્યા જ છે, તો 6 તો એમના એમ રાખો, 8ના ભાગ્યા 100 કરો. હવે આ સેન્ટીમીટરના શું થઈ ગયું? મીટર થઈ ગયું. આ 6 જ તો મૂકી દઈએ. હવે 8 મૂક્યા, પોઈન્ટ પછી બે ઓકડા જોઉં તો એક વધારાની મીંડી મૂકવી પડે, 6.08 મીટર આવે. શું આવે? 6.08 મીટર. છઠ્ઠો 27 મીટર 35 સેન્ટીમીટર. હવે 27 છે તો 27 મીટરને એમના એમ રાખો, 35ને 100 વડે ભાગો એટલે મીટર થઈ ગયું. હવે 27 તો એમના એમ પોઈન્ટ, આ 35 છે તો એ પોઈન્ટ પછી બે ઓકડા આપેલા છે, એટલે આપણે કંઈ મીંડી મૂકવાની જરૂર નથી. 27.35, 6 થયા. સાતમું જોઈ લઈએ, 582 મીટર 4 સેન્ટીમીટર. 582 વત્તા 4 ભાગ્યા 100 મીટર. હવે શું થાય જુઓ, 582 છે એ તો મૂકી દો, અહીં ચારે મૂકી દો. પોઈન્ટ પછી બે જુઓ, એક અને બે તો એક જ છે, તો વધારાની શું મૂકવું પડે? મીંડું. 582.04 મીટર. ચલો 7 થયા. આઠમો દાખલો, છેલ્લો આવ્યો, છેલ્લો દાખલો. 123 મીટર 54 સેન્ટીમીટર. તો 123 એમના એમ વત્તા 54 ભાગ્યા 100 કરો એટલે મીટર. તો 123 પોઈન્ટ, પોઈન્ટ પછી બે ઓકડા છે એટલે 54 મીટર. ઓકે, તો 123.54 મીટર. ચલો આ પતી ગયું. હવે આગળનો દાખલો તમે જુઓ તો શું કહે છે? કિલોગ્રામમાં દર્શાવો. તો આપણને ખબર છે 1 કિલોગ્રામ હોય તો 1000 ગ્રામ થાય. તો આવું 100 વડે નહીં ભાગીએ, કેટલા વડે ભાગીશું? 1000 ગ્રામ. તમે જુઓ 7 ગ્રામ, તો 7 ભાગ્યા 1000 કિલોગ્રામ, 1000 વડે ભાગ્યા એટલે કિલોગ્રામ થઈ જાય. બરાબર, આડા ગણીએ દાખલા એટલે જગ્યા ઓછી રોકો. ઓકે, હવે અહીં પોઈન્ટ પછી 3 આંકડા છે તો 3 તો થવા જ જોવું, તો 1 2 3 અને એ આ પોઈન્ટના 0, આવું કિલોગ્રામ થયા. ખબર પડી? અહીં જેટલા મીંડા હોય એટલા થવા જોઈએ. ચલો બીજું જુઓ, 17 ગ્રામ, તો કેટલા વડે ભાગીશું? 1000. તો ચલો 17 તો મૂકી દઉં, પોઈન્ટ પછી 3 આંકડા તો વધારાની એક મીંડી મૂકવી પડશે. થઈ ગયા 0.017 કિલોગ્રામ. ચલો ત્રીજો છે 24 ગ્રામ, તો 24 ભાગ્યા 1000 કિલોગ્રામ, 24 પોઈન્ટ પછી 3 આંકડા જોઈ એટલે વધારાની મીંડી મૂકવાનું, થઈ ગયા 3 આંકડા, આવું કિલોગ્રામ. ચલો ચોથો કયો છે? 162 ગ્રામ છે. 162 ભાગ્યા 1000 કિલોગ્રામ, 162 તો છે જ, પોઈન્ટ કિલોગ્રામ, 0.162 આવ્યા. ઓકે, ચલો 4 પૂરા થયા.
10 કિલોગ્રામ 25 ગ્રામ. આ તો કિલોગ્રામમાં આલ્યા છે એટલે એમના એમ. 25ને ફેવરો એટલે 1000 વડે ભાગો એટલે આ 1 કિલોગ્રામ થઈ ગયા. હવે આ 10 પોઈન્ટ આ 25, પોઈન્ટ પછી 1, 2, 3 જોઈ એટલે વધારાનું મીંડું મૂકવું પડે. 10.025 કિલોગ્રામ. ચલો છઠ્ઠો જુઓ, પવન બહુ છે. 613 કિલોગ્રામ અને 9 ગ્રામ. તો 613 વત્તા 9 ગ્રામ, તો 613 વત્તા 9 ભાગ્યા 1000, આ કિલોગ્રામ થઈ ગયું. તો 613.9 ખરા, પોઈન્ટ પછી કેટલા આંકડા જવું? 3, એટલે 1 અને 2 મીંડી મૂકી દો, થઈ ગયા 613.009 કિલોગ્રામ. ચલો સાતમો આવી જશે. 8 કિલોગ્રામ 726 ગ્રામ. તો 8 વત્તા 726 એને કિલોગ્રામમાં ફેરવો એટલે 1000, તો 8.726 કિલોગ્રામ. અહીં તો 3 આંકડા છે એટલે બીજું કંઈ કરવાની જરૂર છે નહીં. ચલો 7 પતે 8મો લઈ લઈએ, હેડો અહીં જગ્યા છે. 47 કિલોગ્રામ 12 ગ્રામ. તો 47 વત્તા 12 ભાગ્યા 1000, તો 47.12ના 3 કાપવાને લઈએ તો 47.012 કિલોગ્રામ. ઓકે, ચલો આ પૂરું થયું. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કિલોમીટરમાં દર્શાવવાનું. હવે આપણને ખબર છે 1 કિલોમીટર હોય તો 1000 મીટર થાય, તો 1000 વડે ભાગવાના છે. 6 મીટર છે તો 6 ભાગ્યા 1000 મીટર છે એ કિલોમીટર આવી ગયું. તો કેટલા આવે? પોઈન્ટ પછી 3 આંકડા કાઢો, 0 0 અને 0 કિલોમીટર. ખ્યાલ આવી ગયો? ચલો બીજું જુઓ, 12 મીટર, તો 12 ભાગ્યા 1000 કિલોમીટર થયું. તો અહીં 12 મૂકો, પોઈન્ટ પછી 3 જો એટલે વધારાનું મીંડું મૂકવું પડશે, 0.012 કિલોમીટર. ત્રીજો 836 મીટર, તો 836 ભાગ્યા 1000, તો 0.836 કિલોમીટર આવ્યો. ચલો ચોથો, 4 કિલોમીટર 4 મીટર, 4 વત્તા આ 4 મીટર એને 1000 વડે ભાગો તો 4.004, કારણ કે પોઈન્ટ પછી ત્રણ આંકડા કરવા પડે, 1 2 4 કિલોમીટર. કેટલો આવ્યો? 4.004 કિલોમીટર. ચલો પાંચમો લો, 16 કિલોમીટર 27 મીટર. કિલોમીટર તો છે એટલે એને અડવાનું નહીં, આ મીટરના ફેવરો એટલે 1000 વડે ભાગો એટલે અહીં કિલોમીટર આવી ગયું. તો 16.27 છે એટલે મીંડું ચડાવવું પડશે, કારણ કે પોઈન્ટ પછી ત્રણ આંકડા કરવા પડે. ચલો છઠ્ઠો બોલો, 419 કિલોમીટર 9 મીટર, તો 419 વત્તા 9 છે એને 1000 વડે ભાગો, હવે કિલોમીટર થાય. તો 419 તો પોઈન્ટ મૂકી દો, 009 કિલોમીટર. ઓકે, તો 419.009 કિલોમીટર. ચલો સાતમું જુઓ, તો 8 વત્તા 87 ભાગ્યા 1000, અહીં 87માં એક મીંડું ખૂટે એટલે 0 મૂકવું પડશે, તો 8.087 કિલોમીટર. ઓકે.